આપ જોઈ રહ્યા છો Spark Today News. સિગ્મા યુનિવર્સિટીમાં બે હજાર પચીસના એક ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ફ્રેશર્સની નવી બેચ તેમની શૈક્ષણિક સફર શરૂ કરી રહ્યા હોય ત્યારે તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. એમ્પીથિયેટર એમ્પીથિયેટર ખાતે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં તિલક અને ફૂલો સાથે પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ નૃત્ય પ્રદર્શન થયું અને રમતો પણ રમા રમાડવામાં આવી, સાથે મનોરંજક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી છે. સિગ્મા યુનિવર્સિટી ખાતે શ્રેષ્ઠતા, નવીનતા અને સામાજિક પ્રગતિ જોવા મળી છે, એટલે તે પ્રતિબદ્ધ છે. શૈક્ષણિક કઠોરતા, ઉદ્યોગ સહયોગ અને વિદ્યાર્થી સશક્તિકરણમાં પાયો નાખવા, શિક્ષણ અને ઉદ્યોગના ભવિષ્યને આકાર આપવા માટે સિગ્મા યુનિવર્સિટી ખાતે સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ જે હતી તેની સ્થાપના બે હજાર બેમાં કરવામાં આવી. Vadodara માં એક ખાનગી યુનિવર્સિટી હતી. સત્તરથી વધુ રાષ્ટ્રીયતાના વિદ્યાર્થીઓ અને પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું નેટવર્ક પણ અહીંયા છે. Times Engineering Institute ranking survey દ્વારા યુનિવર્સિટી પશ્ચિમ ઝોનમાં વીસમા ક્રમે છે. તેની પાસે ત્રીસથી વધારે ગ્લોબલ પાર્ટનર યુનિવર્સિટી અને વીસથી વધારે પાર્ટનર ત્યાં એક ઇન્ડસ્ટ્રી પણ છે.
તો સિગ્મા યુનિવર્સિટી અત્યારે થોડા વર્ષો પહેલાં જ થઈ છે, તો અત્યારે ખાસું બધું ગ્રો કરી રહી છે સિગ્મા યુનિવર્સિટી. તો એના લીધે મેં અહીંયા એડમિશન લીધું છે. આજે ફર્સ્ટ ડે છે, કોલેજમાં ખાસા બધા લોકો દેખાઈ રહ્યા છે. ખાસું બધું અમારી માટે સજાવટ કરવામાં આવી છે, બધી ગેમ્સ એંગેજ કરવામાં આવી છે, ડીજે છે, અત્યારે ડાન્સ પણ થવાનો છે. તો એ માટે મેં બહુ એક્સાઇટેડ છું કે અગર ફર્સ્ટ ડે પર જ આટલું બધું છે તો આખું કોલેજ લાઈફ મારી કેટલી સરસ હશે, કેટલી મેમરીઝ બનાવીશ, ખાસું બધું થશે, તો એક્સાઇટેડ છું મેં.
કયા કયા વિભાગમાં તમે એડમિશન લીધું?
BTech IT.
શું કરશો આગળ?
આગળ જઈને અહીંયાથી ટેકનિકલ મારી નોલેજ વધારીશ, ટેક ફેસ્ટમાં, હેકાથોન્સમાં પાર્ટિસિપેટ કરીશ અને ફેકલ્ટી સાથે એંગેજ રહીને આગળ બેટર ફ્યુચર માટે ટ્રાય કરીશ.
શું નામ છે આપનું?
સ્નેહા પરમાર.
યુનિવર્સિટીમાં એડમિશન લીધું છે. મેં મેં બીકોમ ઓનર્સમાં એડમિશન લીધું છે. આજે મારો પહેલો દિવસ છે આ કોલેજમાં અને આજે મારો પહેલો દિવસ છે આ કોલેજમાં અને આ કોલેજમાં આવીને લાઈક મેં બહુ જ એક્સાઇટેડ છું, કોઝ અહીંયા કેટલી બધી બહુ બધા સ્ટુડન્ટ્સ એન્ડ બહુ બધા ગેમ્સ એંગેજ કરવામાં આવ્યા છે અમારી માટે. સો લાઈક હા, મેં બહુ એક્સાઇટેડ છું અને અમારી માટે ડાન્સને બહુ જ સારું welcome કરવામાં આવ્યું છે અને બહુ જ બધું સારી રીતે ડેકોરેટ કરવામાં આવ્યું છે. યસ, આગળ બીકોમ મેનેજમેન્ટ. યસ.
અ, મેં સિગ્મા યુનિવર્સિટીમાં બીટેક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ એન્જિનિયરિંગમાં લીધું છે એડમિશન ને આજે મતલબ કે એવું એક્સાઇટમેન્ટ લાગે છે ફર્સ્ટ દિવસ પર જ કે મતલબ સિગ્મા યુનિવર્સિટીએ અમારા ફ્રેશર્સ માટે જે મતલબ ગેમ્સનું અરેન્જમેન્ટ કર્યું છે, જે બીજું મતલબ બીજું બધું મતલબ કે સ્કિલ્સ ડેવલપમેન્ટ ને બધું બહુ બધું ઘણું અહીંયા છે. તો એકદમ એક્સાઇટમેન્ટ લાગે છે કે પહેલું દિવસ જ અમારું એકદમ એવું છે, તો આવતા ચાર વર્ષ અમને મતલબ કે એવું અત્યારે જ એવું થઈ રહ્યું છે કે મતલબ કે સિગ્મા યુનિવર્સિટી સાથે એકદમ ગ્રો કરી શકીએ છીએ અમે.
કયા કયા વિભાગમાં એડમિશન?
મેં બીટેક કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં લીધું છે.
શું કરશો આગળ?
આપણે સિગ્મા university campus placement offer કરે છે, બધી સ્કિલ્સ પણ ડેવલપ કરે છે. તમે સિગ્મા યુનિવર્સિટીને મતલબ કે એમની જોડે મતલબ ગ્રો કરવાનું ઈચ્છું છું.
શું નામ છે આપનું?
મારું નામ પઠાણ જાવેદ.